કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે ખૂબ જ આપણે અગત્યના ટોપિક વિશે જોઈશું. ધાતુના જે ઓક્સાઇડ છે અને જેનો ઓક્સો એનાયન છે, ઓક્સો જે કેટાયન છે, એનું જે લક્ષણ, મતલબ એસિડિક છે, બેઝિક છે કે ઉભયગુણી છે. ત્યારબાદ એક અગત્યનો બીજો ટોપિક ચુંબકીય ગુણ વિશે જોઈએ. તો ચલો સ્ટાર્ટ આપણે કરીશું. ધાતુઓના ઓક્સાઇડ અને ઓક્સો એનાયન અને કેટાયન. મિત્રો યાદ કરો ફઝાન્સ રૂલ્સ એ ખૂબ જ અગત્યનો છે. તો ફઝાન્સની અંદર આપણે જોઈએ, ફઝાનમાં કેવું છે કે ફઝાન્સમાં જેમ ધનાયન નાના હોય અથવા ઋણાયનનું કદ વધારે હોય, તો એ વસ્તુ છે કે ધનાયન જો કદમાં નાનું હોય તો એનામાં વધુ સહસંયોજક લક્ષણ હોય. યાદ છે ને મિત્રો? ફઝાનના નિયમ મુજબ ધનાયન જેટલો કદમાં નાનો, મતલબ ધનાયનનો વીજભાર જેમ વધશે એમ કદ નાનો, એટલે કે ધનાયન નાનો એમ સહસંયોજક લક્ષણ વધારે, ઋણાયન મોટો એમ સહસંયોજક લક્ષણ વધારે. એ કોણ? તો કે ફઝાન. તો એ માટે આપણે એનો અર્થ જોઈએ કે જો ધાતુનો ઓક્સિડેશન આંક વધે, ધાતુનો ઓક્સિડેશન આંક વધે મીન્સ કે વીજભાર વધે. તો ફઝાન્સમાં આપણે એવું કંઈ જોયેલા કે વીજભાર વધે તો સહસંયોજક લક્ષણ વધે અને આયનિક લક્ષણ ઘટે. પહેલું શું? ધનાયન કદમાં નાના હોય અથવા ઋણાયન કદમાં મોટા હોય. અહીંયા તો ધાતુ છે એટલે ધનાયન જ આવશે, ઋણાયન તો આવશે નહીં. તો ધનાયન કદમાં નાના હોય તો સહસંયોજક લક્ષણ વધારે હોય. અને બીજી વાત, જેમ વીજભાર વધે એમ સહસંયોજક લક્ષણ વધે અને આયનિક લક્ષણ ઘટે. તો અહીંયા પણ એવું છે કે ઓક્સિડેશન આંક વધે મીન્સ વીજભાર વધે, વીજભાર વધે તો સહસંયોજક લક્ષણ વધશે, આયનિક લક્ષણ ઘટશે. તો મિત્રો ચલો અહીંયા જો, અને બીજું પણ નોર્મલી જે આપણે વાત કરીએ છીએ કે જેની ઓક્સિડેશન અવસ્થા +1 +2 +3 હોય, ઓક્સિડેશન અવસ્થા +1 +2 અથવા +3 હોય, એ લોકો કેવા હોય? તો કે બેઝિક. 4 વાળા ઉભયગુણી અને 5, 6 અને 7 એ કેવા હોય? તો કે એસિડિક. તો જોઈએ અહીંયા V2O3 V2O3ની અંદર વેનેડિયમનો ઓક્સિડેશન નંબર +3 એટલે બેઝિક હોવાનો. ચાલો +4, એકચ્યુઅલી +4 એ કોના માટે છે? ઉભયગુણી માટે. તો અહીંયા જે છે ઓછો બેઝિક છે. કેવો? ઓછો બેઝિક. આ યાદ રાખજો, અહીંયા હોવું જોઈએ ઉભયગુણી, પરંતુ છે ઓછો બેઝિક. અને બેઝિક ઓછો બેઝિક હોય, બેઝ હોય તો ડિઝોલ્વ કોનામાં થાય? એસિડમાં. તો V2O4 એસિડમાં દ્રાવ્ય થઈ ઓક્સોકેટાયન બનાવશે. શું બનાવશે? ઓક્સોકેટાયન. તો ઓક્સોકેટાયન તેની અંદર વેનેડિયમની ઓક્સિડેશન અવસ્થા જોવો તો વેનેડિયમની ઓક્સિડેશન અવસ્થા -2, -2 પેલી બાજુ જાય તો +2, 2 ને 2 4, એટલે અહીંયા ઓક્સિડેશન અવસ્થા +4. ક્લિયર? અને +5 એ હોવું જોઈએ એસિડિક, પણ છે ઉભયગુણી. મતલબ આમાં એક સ્ટેપ જે છે એ વચ્ચે કેવું આવી ગયું? ઉભયગુણી આવવું જોઈએ એની જગ્યાએ ઓછો બેઝિક, અને જ્યાં એસિડિક આવવું જોઈએ ત્યાં ઉભયગુણી છે. બસ એટલે તમારે આ ધ્યાનમાં રાખવાનું છે. નોર્મલ ટ્રેન્ડ આવે પણ એવું અહીંયા નથી. તો +5 હોવું જોઈએ કયું? તો કે એસિડિક નેચરમાં હોવું જોઈએ, એસિડિક હોવું જોઈએ. તો એસિડિક આ થોડુંક જ એસિડિક રહેશે, બાકી ઉભય ગુણધર્મી છે. આવવું જોઈએ એસિડિક પણ છે ઉભય ગુણધર્મી, એટલે આ પણ અપવાદ જેવું થયું, આ પણ થયું, આ પણ થયું. તો V2O5 હવે ઉભય ગુણધર્મી એટલે શું છે? એસિડ સાથે પણ રિએક્શન કરે, બેઝ સાથે પણ રિએક્શન કરે, એને આપણે શું કહીએ છીએ? ઉભય ગુણધર્મી. તો અહીંયા એની જ્યારે આપણે બેઝની અંદર નાખશું, એને જ્યારે આપણે એસિડની અંદર નાખશું, જ્યારે આપણે એને બેઝમાં નાખીએ છીએ બેઝિક OH માઇનસ, તો એ શું બનાવશે? અહીંયા માઇનસ છે તો એ શું બનાવશે? માઇનસ વાળું, મતલબ ઓક્સો એનાયન બનાવશે. એસિડિક તો ધન, તો એ ઓક્સોકેટાયન બનાવશે. આ ઓક્સો એનાયન બનાવશે, આ ઓક્સોકેટાયન બનાવશે. તો કયા પ્રકારનું? તો જેમાં વેનેડિયમની ઓક્સિડેશન અવસ્થા +5 જ હોવી જોઈએ મિત્ર. તો અહીંયા જો 4 દુને 8, 4 દુ 8, 8માંથી 3 જાય તો 5, અહીંયા પણ 5 ઓક્સિડેશન અવસ્થા. અને અહીંયા જો 2 -2, 2 દુ 4, -4 પેલી બાજુ જશે, બરાબર? આ જો -4 પેલી બાજુ જશે, +4, +4 ને +1 +5, તો બંનેમાં +5 થઈ ગયું. તો આ તમારે ધ્યાનમાં રાખવાનું છે. આમાં ઓક્સો એનાયન અને ઓક્સો કેટાયન બંને આવી ગયા. V2O5, તો V2O5 જે છે એ કેવો નેચરમાં છે? ઉભય ગુણધર્મી. +5 હોવા છતાં ઉભય ગુણધર્મી હોવો જોઈએ એસિડિક, 4 વાળો જે છે એ છે ઓછો બેસિક. ક્લિયર મિત્રો? ચાલો હવે આપણે ક્રોમિયમની વાત કરીએ. તો એની અંદર આપણે જઈશું તો આ જો +2, Cr +2 છે. અહીંયા ક્રોમિયમની ઓક્સિડેશન અવસ્થા છે +2. તો +2 વાળા કેવા આવશે? તો કે બેઝિક. ચાલો અહીંયા જુઓ તો તમારો વીજભાર જે છે કેટલો છે? +3, અને અહીંયા કેટલો છે? +6. +2 +3 +6, +2 +3 +6. તો 2 વાળું બેઝિક છે, નો ડાઉટ. 3 વાળું જે છે એ ઉભય ગુણધર્મી છે.
અહીંયા 3 વાળું ઉભય ગુણધર્મી છે, એટલે આ ધ્યાનમાં Cr2O3 અને 6 વાળું એસિડિક છે, તો એમાં કોઈ પ્રોબ્લેમ નથી. અહીંયા પ્રોબ્લેમ ક્યાં છે? તો કે Cr2O3 generally 3 એટલે ક્યાં આવવું જોઈએ? તો કે એ બેઝિક આવવું જોઈએ, એની જગ્યાએ ઉભય ગુણધર્મી છે. ક્લિયર? અને નીચે જે છે તે 6, મતલબ એ છે એસિડિક. ચાલો, તો આ અહીંયા તમે જોશો તો ક્રોમિક એસિડ ને ડાયક્રોમિક એસિડની અંદર તમે જો તો H2CrO4 અને H2Cr2O7. તો આમાં ક્રોમિયમની ઓક્સિડેશન અવસ્થા જે છે એ કેટલી આવશે? તો કે H2CrO4 અને H2Cr2O7. તો પહેલાં આપણે લઈએ H2CrO4, 4 દુ 8, માઇનસ 8, 8માંથી 2 જાય તો 6, એટલે પ્લસ 6 ઓક્સિડેશન સ્ટેટ. અહીંયા જો H2Cr2O7, 7 દુ 14, 14માંથી 2 જાય તો 12, 12ના અડધા 6, એટલે અહીંયા પણ 6 ઓક્સિડેશન સ્ટેટ. તો એસિડિક છે, જે આ બે પ્રકારના એના એસિડ જોવા મળે છે, એક ક્રોમેટ સાથે અને એક ડાયક્રોમેટ સાથે. આ છે ક્રોમેટ, આ છે ડાયક્રોમેટ. ક્લિયર? બસ તમારે એ ધ્યાનમાં રાખવાનું છે કે જનરલ છે 1 2 3 એ બેઝિક, તો કે 2 બેઝિક છે. 4 જે છે, 4 જે છે ઉભય ગુણ આવે, એની જગ્યાએ 3 છે તો એ ઉભય ગુણધર્મી છે, અને બાકી તો આ રેગ્યુલર જ છે. પ્રોબ્લેમ અહીંયા ઉભય ગુણધર્મી Cr2O3માં છે. એમએનની અંદર એક જ વસ્તુ છે +7, તો 5, 6 અને 7 એસિડિક, તો એ પોતે એસિડિક જ છે, કોઈ પ્રોબ્લેમ નથી. અને તે સહસંયોજક લીલા રંગનું તૈલી પ્રવાહી છે, એટલે આપણે અહીંયા કલર પણ લીલો કરેલો છે, જેથી તમને ઇઝીલી યાદ રહે. Mn2O7 એ સહસંયોજક લીલા કલરનું તૈલી પ્રવાહી છે. અને આ જે છે MnO4- permanganate ion, તો આ જે H+ છે આને કહેવાય પરમેંગેનિક એસિડ. કેવો એસિડ કહેવાય? પરમેંગેનિક એસિડ HMnO4, કે જ્યાં એમએનની ઓક્સિડેશન અવસ્થા +7 રહેશે. ક્લિયર? ચાલો હવે આપણે નવો ટોપિક ચુંબકીય ગુણ વિશે જોઈએ. પદાર્થ પર જ્યારે ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડવામાં આવે છે ત્યારે તે બે પ્રકાર, એક પ્રતિચુંબકત્વ, એક અનુચુંબકત્વ. પ્રતિચુંબકત્વ કોને કહેવાય? પ્રતિ એટલે વિરોધ, અનુરાગ, પ્રેમ, એ પ્રેમ, અહીંયા વિરોધ. તો પ્રતિચુંબકીય પદાર્થ લાગુ પડેલા ક્ષેત્ર દ્વારા અપાકર્ષે છે. અપાકર્ષણ, પ્રતિનો અર્થ જ એવો થાય છે કે વિરોધ કરવું, અપાકર્ષણ કરવું. તો તે લાગુ પાડેલો એટલે કે ચુંબકીય પ્રતિચુંબકીય પદાર્થ લાગુ પાડેલા ચુંબકીય ક્ષેત્ર દ્વારા અપાકર્ષે છે, જ્યારે અનુચુંબકીય પદાર્થ આકર્ષે છે. અનુનો મિનિંગ શું? અનુરાગ એટલે પ્રેમ, લાગણી, તો મિનિંગ આકર્ષણ. અને પ્રતિનો મિનિંગ શું? અપાકર્ષણ. ક્લિયર?
ચાલો, તો અહીંયા પદાર્થ પર જ્યારે ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડીશું ત્યારે પ્રતિચુંબકત્વ અને અનુચુંબકત્વ. પ્રતિ એટલે શું? તો કે અપાકર્ષણ. અનુ એટલે શું? તો કે આકર્ષણ. હવે અહીંયા જો પદાર્થ લાગુ પડેલા ક્ષેત્ર દ્વારા આકર્ષણ નહીં પણ ખૂબ જ પ્રબળ રીતે આકર્ષાય તો તેને લોહ ચુંબકીય કહેવાય. એકદમ એક્સ્ટ્રીમ લેવલે આકર્ષાય તો એને લોહ, it means તો લોહ ચુંબકત્વ એ અનુચુંબકત્વ મતલબ જે આકર્ષણ છે એનું ચરમ સ્વરૂપ છે, મતલબ એકદમ એક્સ્ટ્રીમ લેવલની વાત છે. તો અનુચુંબકત્વનું ચરમ સ્વરૂપ, કારણ કે અનુચુંબકમાં આકર્ષણ થાય, પ્રબળ આકર્ષણ શબ્દ, જો પ્રબળ આકર્ષણ, તો પ્રબળ આકર્ષણ તમને ક્યાં જોવા મળે? તો પ્રબળ આકર્ષણ આપણને જોવા મળે છે લોહ ચુંબકીય પદાર્થની અંદર મિત્રો. તો હવે આપણે જોઈએ અનુચુંબકત્વ એ કોને લીધે હોય? તો અનુચુંબકત્વ હોય એ તેમાં રહેલા અયુગ્મિત ઇલેક્ટ્રોનને લીધે હોય. અનુચુંબકત્વ કોને લીધે હોય? અયુગ્મિત ઇલેક્ટ્રોનને લીધે હોય. ઇલેક્ટ્રોન જેમ પૃથ્વી જે છે એ પોતાની ધરી પર પણ ફરે છે અને સૂર્યની આસપાસ પણ ફરે છે, રાઈટ? એટલે કે એનું ધરી ભ્રમણ પણ છે અને કક્ષકીય ભ્રમણ છે. એમ ઇલેક્ટ્રોન પણ પોતાની ધરી પર ફરે છે, એને આપણે શું કહીશું? ધરી ભ્રમણ. અને કેન્દ્રની આસપાસ ફરે છે એને આપણે શું કહીશું? કક્ષકીય ભ્રમણ. તો જો એના ભ્રમણ બે પ્રકારના છે, સ્પિન એંગ્યુલર મોમેન્ટમ અને ઓર્બિટલ એંગ્યુલર મોમેન્ટમ. આ કક્ષાની અંદર ફરે ઓર્બિટલ એંગ્યુલર મોમેન્ટમ, આ પોતાની ધરી પર ફરે spin, plus half minus half, બરાબર? સમઘડી દિશામાં હોય તો પ્લસ હાફ, વિષમઘડી દિશામાં હોય તો માઇનસ હાફ. ક્લિયર? ચલો, તો અહીંયા આપણે સંક્રાંતિ ધાતુ એ અનુચુંબકીય છે. રીઝન એની જે ડેફિનેશન જે આપણે આપીએ છીએ, સંક્રાંતિ ધાતુ કોને કહીએ છીએ? તો જેની ડી અપૂર્ણ ભરાયેલી છે. તો જેની ડી અપૂર્ણ હોય એટલે કે સંપૂર્ણ ન હોય, એટલે કે એમાં એક તો ઇલેક્ટ્રોન હશે એકલો, અને એ એકલો જે ઇલેક્ટ્રોન છે એને કારણે એનામાં અનુચુંબકીય ગુણ હોય, એટલે કે એની ચુંબકીય ચાક માત્રા એ ધરાવે. અયુગ્મિત ઇલેક્ટ્રોનને કારણે ચુંબકીય ચાક માત્રા ધરાવે અને એ ચુંબકીય ચાક માત્રા mu is equal to under root N N plus two Bohr magneton. આ એનો એકમ છે બોહર મેગ્નેટોન, જ્યાં એન બરાબર અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા. ક્લિયર? તો જ્યારે બી આપણે ચુંબકીય ચાક માત્રા શોધવાનું કહે છે ત્યારે તમારે કયું સૂત્ર વાપરવાનું છે? Under root N N plus two Bohr magneton, N is equal to અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા. આ માત્ર ધરા ભ્રમણને લીધે હોય છે, કક્ષકીય ભ્રમણને લીધે આપણે જોઈતા નથી, એટલે આની સૈદ્ધાંતિક વેલ્યુ અને પ્રેક્ટિકલ વેલ્યુમાં થોડુંક વેરિએશન જોવા મળશે. અહીંથી તમે જે ગણશો એ કઈ આવશે? સૈદ્ધાંતિક વેલ્યુ. ફોર એક્ઝામ્પલ આપણે લઈ લઈએ એમએન જે છે એની તમને ચુંબકીય ચાક માત્રા જ્યારે શોધવાનું કહે છે ત્યારે તમારે શું કરવાનું છે? પહેલાં એની ઇલેક્ટ્રોન રચના લખી નાખવાની છે. એમએન જે છે, એમએન પ્લસ ટુની આપણે પહેલાં વાત કરી લઈએ. ચાલો, એમએન પ્લસ ટુ. તો સૌથી પહેલાં આપણે એમએનની વાત કરીશું. તો એમએન 25 નંબર પર છે, એટલે કે આર્ગોન 3d અને 4s, 18 ને 2 20 ને 5 25. મિત્રો, હવે પ્લસ ટુ છે, એટલે જ્યારે સંક્રાંતિ ધાતુમાંથી આયન બને છે ત્યારે તેની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને સર્વપ્રથમ આપણે દૂર કરીએ છીએ. તો એની બાહ્યતમ કક્ષા કઈ છે? તો કે એન બરાબર 4. તો બંને ઇલેક્ટ્રોન દૂર ક્યાંથી થશે? તો કે આ ચોથામાંથી. એટલે આની ઇલેક્ટ્રોન રચના આવશે AR 3d5. કોઈ શક? ક્લિયર? અહીંયા જો D5 છે તો હવે ડી કક્ષક 1, 2, 3, 4 ને 5. D5 5 electron છે, પાંચેયમાં એક એક, એટલે 5 અયુગ્મિત ઇલેક્ટ્રોન થશે. 1, 2, 3, 4 અને 5. તો અહીંયા અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા થઈ ગઈ 5. હવે આ સૂત્રની અંદર આપણે મૂકીશું તો mu is equal to under root N, એટલે કે 5, 5 વત્તા 2, 5 ને 2 7, 7 પંચા 35, એનું વર્ગમૂળ કાઢશું એટલે મ્યુ તમને મળશે કેટલા? તો કે 5.92 બોર મેગ્નેટોન. ક્લિયર? આવી રીતે તમે કોઈનું પણ ગણી શકો છો, કોઈ પણ ઉદાહરણ લઈને તમે કરી શકો છો. જો એક અયુગ્મિત ઇલેક્ટ્રોન આવે, ફોર એક્ઝામ્પલ હવે કોઈ પણ આપણે લઈએ, 1, 2, 3, 4 ને 5, આ ડી કક્ષક છે, રાઈટ? ચાલો, હવે તમને એવું કહેવામાં આવે છે કે એનઆઈ પ્લસ ટુનું લઈ લો. એનઆઈ પ્લસ ટુ નિકલ કયા નંબર પર આવે? કે 28. 28 આપણે કરશું તો 18, 18 ને 2 20, 20 ને 8 28, તો 2 નીકળી જશે, એટલે અહીંયા 3d8 રહેશે, આર્ગોન 3d8, કારણ કે 28 છે એમાંથી તમારે 2 તો ઘટી નાખવાના છે, તો એ 2 નીકળી ગયા. રેડી? તો 18 ને 2 20 ને 8 28 હતા, એ 2 નીકળી ગયા, 8 વધ્યા. તો 8ને તમે આ રીતે ફિલઅપ કરશો. પહેલાં 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. તો અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી થઈ? 2. તો 2 અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા થઈ, તો એન બરાબર 2. તો અહીંયા એન બરાબર 2 મૂકશું અને જવાબ આપણે લાવશું તો એનો મ્યુ કેટલો આવશે? ચલો, 1 હોય તો 1.73, 2 હોય તો 2.83, 3 આવે તો 3.87, 4 આવે તો 4.90 અને 5 આવે તો 5.92. અયુગ્મિત ઇલેક્ટ્રોનની એ ગણીને જ લેવાનું છે તમારે, બરાબર? પણ કેવો આવશે? 1 આવે એટલે 1 પોઈન્ટ, 2 અયુગ્મિત 2 પોઈન્ટ, 3 અયુગ્મિત 3 પોઈન્ટ, 4 અયુગ્મિત 4 પોઈન્ટ, 5 અયુગ્મિત 5 પોઈન્ટ. 1 અયુગ્મિત હોય તો 1.73, 2 અયુગ્મિત છે 2.83, 3 અયુગ્મિત છે 3.87, 4 અયુગ્મિત છે 4.90, 5 અયુગ્મિત છે 5.92. ક્લિયર મિત્રો? તો આ રીતે તમે ગણી શકશો અને ઘણી બધી પ્રેક્ટિસ કોઈ પણ આયનને લઈને તમે કરી શકો છો. તો મિત્રો, જે રીતે આપણે કીધું એ પ્રમાણે વ્યવસ્થિત રીતે ગણીને યાદ રાખજો. હંમેશા ખુશ રહો. ફરીથી મળીશું. Thank you.